ત્યારે ના માત્ર એક જિલ્લાની વાત છે, પરંતુ વલસાડ જિલ્લામાં પણ સેમ સિચ્યુએશન છે. વલસાડ જિલ્લાના સરીગામ ઉદ્યોગનું કેમિકલ વેસ્ટવાળું પાણી છોડવામાં આવી રહ્યું છે. તડગામના દરિયામાં આ પાઇપલાઇનથી પાણી છોડવામાં આવી રહ્યું છે. નાખવાના નિર્ણય પાઇપલાઇન નાખવાના નિર્ણયથી માછીમારો ચિંતિત થયા છે. સીઈટીપી પ્લાન્ટનો કેમિકલ વેસ્ટ છોડવા માટે દરિયામાં પાંચ કિલોમીટર અંદર સુધી પાઇપલાઇન નાખવા માટે સર્વેક્ષણ હાથ ધરાયું છે. દરિયામાં આડેધડ કેમિકલ વેસ્ટ છોડવાથી દરિયાઈ જીવો નાશ પામે છે, તેથી માછીમારોની રોજગારી છીનવાઈ જવાનો ભય પેદા થયો છે.
જે દરિયો છે એ અમારી ખેતી છે, અમારી ખેતી બી નથી. અમે એ જ ખાતા છે ને તો રાતના જાય, દિવસના જાય, અમે એ જ મચ્છી પકડીને ખાઈ. પણ આ મરવાની જોઈએ અમારી મચ્છી. આ પાઇપલાઇન આવે તો અમને જોઈએ જ નહીં. અમને એ તો બંધ થાય તો એવું બંધ થવા જ જોઈએ. અમને કરાય એવું પાણી જોઈએ જ નહીં.
ઘણા મજૂરો હોય છે ને, એને બીજા મજૂર હોય ને બોટની અંદર મચ્છી સુકવવા માટે, એને પણ રોજગાર મળે છે. અને કેમિકલ આવવાથી એને રોજગાર મળવાનો નથી અને ઘણું નુકસાન થશે. અમને આ કેમિકલ જોઈતો જ નથી.
કેમિકલનું પાણી છોડવાથી બધાને, આખા ગામોને બધાને જ નુકસાન છે. મજૂરી લોકો એટલે થોડી ઘણી મજૂરી કરતા આ લોકોનું બી નુકસાન થશે. એટલે કેમિકલ પાઇપલાઇન કે કેમિકલવાળું પાણી આપણે દરિયામાં જોઈએ જ નહીં. એટલે મચ્છીઓ મચ્છીઓની અંદર કેમિકલ એમાં આવે, એમાં માણસો બધા ખાય ને એમના માણસોને બી તકલીફ થાય.
સીઈપીટી પ્લાન્ટથી જે કેમિકલની નવી પાઇપલાઇન નાખવાના છે એ માછીમારી વ્યવસાય સાથે તો નુકસાન થશે જ, પરંતુ પર્યાવરણને ખાસી નુકસાન થવાની શક્યતા છે. આજે નારગોલ, તડગામ, સરોંડા એ પ્રવાસી સ્થળ તરીકે સારો એવો વિકાસ થઈ રહ્યો છે, પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે આ દરિયા કિનારો પ્રદૂષિત ન થાય એના માટે અમે કાળજી રાખી રહ્યા છે.